કોઈ દેશને રાંકો બનાવી દેવો હોય ને પાયમાલ, તો એના યુવા ધનને, દીકરા દીકરીઓને એનો મૂળ ઇતિહાસ અને શાસ્ત્રો અને સાહિત્ય ભૂલાવી દો એટલે ક્યાંય ના નહીં રહે. ભટકાઈ ભટકાઈને વ્યસન કરી કરીને મરશે. આ ડબરો એવો છે, આ ડબરો એને કંઈક જોઈ, હું આને ડબરો કહું, આમાં હારું ન ભરો એટલે ખરાબ જોઈ છે, એને ખેંચ્યા જ કરે, એ એની રીતે ચારે બાજુથી ખેંચે છે. એટલે એમાં હારા શ્લોકો, હારા દુહાઓ, હારા ગીતો, હારી વાતો, નકર ઓલું વિચાર મન હટાણે આપણે બધે બેહી ને, જો મિત્ર પાસે બેહી, પત્ની પાસે બેહી, પરિવાર પાસે બેહી, બીજા પાસે બેહી, દુકાને બેહી, ફામે બેહી, ગાડીમાં બેહી, બધે બેહી, આપણી પાસે નથી બેહતા. આપણા બાપ દાદાઓ, હમણાં દાદા મળ્યા હતા મને આગળ કહેતા હતા કે સાધના બહુ કરે, પરેશ દાદા મને કહેતા હતા, એ સાધના એ આપણી પાસે બેહું. હટાણે યુવાધનને કહું બેહી જજો તમારી પાસે, હું કહું એમાં હું આવું, 5 મિનિટ આપણે આપણી પાસે નહીં બેહી ગઈ. કાલ મને જરીક યાદ કરીને અખતરો કરજો, ઘેરે જઈને બેડ ઉપર પલોઠી વાળીને તમારી પાસે બેસજો. તમારી પાસે બેહવું એટલે શું ખબર, તમારા પોતા સિવાય કાંઈ વિચાર જ ન આવવો જોઈએ. તમે જ ખાલી આમ નહીં રહી હગો તો મને કહેજો, ફોન કરજો, 5 મિનિટ તમારી પાસે રહી હગો તો. 1 મિનિટ પૂરી નહીં થાય ને ત્યાં ગલી માટો મારવા મન વયું જાય, ના ત્યાં ક્યાં ગયું તો પાછું આમ વયું જાય, તારા રહોડામાં વયું જાય, ગમે ત્યાં વયું જાય, પણ રે જ નહીં. આપણા બાપ દાદાઓ હો હો વરસ ઉપર જીવતા હતા, એ પોતા પાસે બેહતા હતા, એ મારા નાથ કરીને બેહી જાય ને એટલે એક ઠાકર અને એક પોતા સિવાય કોઈ બીજો નબળો વિચાર નહોતો આવતો, એટલે 100 વરસ પાર કરતા હતા ભલા માણસ. એના માટેની આ કથાઓ છે. હવે આપણો આ કોથળો છે, આ શરીર કોથળો હું કહું આને, આ કોથળાને આપણે લાડવા ખવડાવીને, ઢેફલા ખવડાવીને, ફલાણો મિષ્ટાન, બીજું પીઝા ને બર્ગર ને ખીચડી ને દાળ ભાત ને સંભારા ને પાપડ ને એમાં બીજું ને ત્રીજું ને ઠંડુ ને પીણું ને બીજું ને ત્રીજું ને જે કાંઈ આટલું ભર્યા કરી 60-70 વર્ષ જીવવું એમાં આને દઈ છે, બરોબર, ખૂબ દઈ છે, કેટલું ધ્યાન રાખીએ. તો ઓલો અંદર બેઠો છે જે, આ તો 60-70 વર્ષ રહે આ કોથળો, પણ અંદર જે જીવ બેઠો ને આત્મા, હું ગીતાને ન્યાય કહું છું, એ તો અજરા અમર છે, તો એને ભૂખ ન લાગે? એને આપણે કાંઈ દેતા જ નથી, એટલે નકરા ભૂત ફરે છે. નેચરોપેથી 2-2 લાખ રૂપિયા દઈને જાય પછી. એકચ્યુઅલી નેચરોપેથી મારું માઇન્ડ કામ નથી કર્યું. સારી વાત, નેચરોપેથીને હું અભિનંદન આપું, તમે આવું કાંઈક સ્થિર કરવાનું કર્યું જ ખરું, પણ તમારે માળા લઈને તમારા ઈષ્ટદેવની પાસે બેહી જાયજો, અથવા વડલે એકલા જઈને બેહી જાયજો કે હે મારા નાથ, મારા ઠાકર, સૃષ્ટિના સર્જનહાર, મારો બાપ એક મકાઈના ડોડામાં, મકાઈના ડોડાની માલિકોરે એવી રીતે દાણા ફીટ કરી, મગની શીંગમાં કેમ ફીટ કર્યા, નાળિયેરમાં કેમ પાણી ભર્યું, મારો બાપ સોમાં હું આવે નો ત્યાંથી કેમ વરસાદ આવી જાય, મારો બાપ તમે જુઓ બીબા, ભગત બાપુ કહે છે બીબા ઘરે કેટલા હશે રંગરેજ ઈ કેવો હશે. કરોડો માણસ જન્મે છે, મરે છે, કેટલા વર્ષોથી મરતા આવે, જ્યાંથી વિજ્ઞાને સંશોધન કર્યું ત્યારથી આખા વર્લ્ડમાં કોઈ માણસના અંગૂઠાનો ફિગર એક ન આવે. બીબા ઘરે કેટલા હશે રંગરેજ ઈ કેવો હશે, તમે વિચાર તો કરો કેટલા એની પાસે બીબા હશે. હા, છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીયો દિશે. આ તો હું શરૂઆતમાં હજી ખાલી ફાઉન્ડેશન બાંધું છું, મારે દુઆસનથી શરૂઆત કરવી છે, પણ આ ભાગવતનો ખોળો છે એટલે મને આ બધી વાતો આવે છે અને હું આપને કહું છું.
કે એને એ બેહીને એક આ તાર જોડજો ને ક્યાંય નહીં જવું પડે એકાંતમાં. નકર અટાણે પછી એ થયું, કોરોનાએ આપણને શીખાડી દીધું. કોરોનામાં શું છે, આપણે નિહાળમાં ભણતા હોય બધા, એમણે મને કીધેલું, હું તો ભણવા નથી ગયો, પણ ભણતા હોય બધા એમ કે નિહાળમાં આવું આને સટુ કોણ કહેવાય, આને આ ત્રિકોણ કહેવાય, આને સટુ કોણ કહેવાય, આ બધા કોણ આવે ને, સટુ કોણ આને કહેવાય ને ત્રિકોણ આને કહેવાય ને, એ નિહાળમાં શીખાડે. આપણું કોણ એ આપણને કોરોનાએ શીખાડ્યું કે આપણું કોણ. જેમ જેમ કુદરતી આફતો આવતી જાય એમ વિજ્ઞાન છે એ સંશોધન કરતું જાય છે ને આપણું ભારતીય સાહિત્ય, ભારતીય શાસ્ત્ર છે ને એ આગળ વધતું જાય છે. વૈજ્ઞાનિકોએ સાબિત કરીને કહી દીધું. આપણે ત્યાં એવું કહેતા પહેલા વિજ્ઞાનવાળા, પેલા વાંધો બહુ ન હોય ને તો કેમેરાવાળા ભાઈ સંગીત આવે ત્યારે એ બાજુ લઈ લેજો, આમ આમ જ રાખો, કારણ કે હારા હારા નજર એના સામે જાય તો આપણી તો જાય જ. બસ તમે તમારે આગળ ધબધબાટી બોલે ને તો એ પાછું ફેરવી લેવાનું, વળી પાછું વાત માંડું ગાતા ગાતા એટલે આ બાજુ ફેરવી જવાનું. એકવાર કેમેરામેનને જોરદાર તાળીએથી વધાવો, કેવા સરસ જો આમ ગોઠવાઈ ગયા. આખી રાત ઊભા રહેવાના છે, કાંઈક કરવું હોય ને તો ઊભું રહેવું પડે, એના પાસે શીખવા જવું. સતત કોઈને ખબર ન પડે, આમથી આમ વયા જાય ને આમ વયા જાય ને આમાંથી બોલ્યા એટલે એકવાર અમે બોલી ગયા, સવારે આમ કહે મેં આમ નહોતું કીધું તો ક્લિપ આવે, તમે આમ જ કીધું હતું, માટે માફી માગો. નહીં નહીં તમે ન કયો, પણ હું તો ખાલી તમે તો પરિવાર છો એટલે અમે કહીએ, બીજાને પૂછવું પડે વાત કરવામાં. અમે માયકવાળા, આ સાજિંદા ગ્રુપ, આ બધા મંડપવાળા, કેમેરામેન, લાઇટ, આ બધા એને અમે પરિવાર માનીએ. આ બધું કાયમના માટે પરિવાર માનીએ. એની વાત અમે ગમે ત્યારે ગમે એ કરી નાખી પૂછ્યા વગર, ખબર હોય. બાકી બીજાને પૂછવું પડે, નકર પાછા ફોન કરે. આમાં શું છે, મજા આવે, ધંધાની પણ જરૂરી છે, મહેનત કરી લેવી. યુવાધન, પૈસો તમારી તાકાત હોય એટલો કમાઈ લેજો. હા, પૈસો હશે જ બધું, એ સબ માયા હે ઇસકા ક્યાં કરે એમ ન હાલે, આ બધા બિલ ભરવા પડે પાછા. અને આ ઘણા તો મિત્રો એવા તમને મળશે, ઘણા એનાથી છેટા રહીજો. હું કે ખબર શું પૈસા વાહે દોટું કાઢ્યા કરો છો, નકરે નકરા પૈસો પૈસો, મોજ કરી લ્યો મોજ કરી લ્યો. એનો એ બપોર પછી ફોન કરે, થોડાક પડ્યા હોય દે નહીં, કા મોજ કરી લે નહીં. અમે હકો ધંધો કરીએ એને નથી કરવા દેતો તું, એ તો હકીકત છે ને. તો કહેવાનો અર્થ મારો એ છે. હા, બેસી જાઓ, બેસી, વાહ વાહ વાહ. બસ જેમ જેમ ઓલું ટૂંકું પડે એવું લાગે ને ખોલતા જાજો, એટલે અમને હવા આવે ને સામેથી દેખાય, બે કામ થાય. એને ઊંચું ચડાવ્યું થોડું. હા, અરે વાહ, પરદે કે પીછે ક્યા હે. સરસ. એ તો ઓલા ભાઈનું મેં નામ ભૂલી ગયો, મને હમણાં બે ત્રણ વિડીયો દેખાડ્યા, મેં જોયા, મેં જે દાંત કાઢ્યા છે.
હે હા, જોંગાભાઈ કા? વાહ જોંગાભાઈ વાહ. મને છોકરાએ વિડિયા દેખાડ્યા પણ મજા આવી ગઈ હો ભાઈ, ફ્રેશ કરી દીધા ઘડીક તો. ઓલા બધા મને તેમ લાગે બધાને ભૂંડાઈ થાય છે ઓલા. ગમે એ ધંધો અટાણે હાલે ખરો, નોખી બુદ્ધિ વાપરવી પડે. ના કેવું કેવું છે આ અટાણે. મને તો એમ છે કાલે તમે જાહેર બોર્ડ એક મોટું મારો, બૂચ મારવા માટે મળો, બૂચ મરાવવા માટે એવાય હાથ આઠ મળે હોય કે હમણાં કોઈ આપણે બૂચ જ નથી માર્યું, થોડા ઘણા વાંધો નહીં વૈયા જાય પણ અખતરો કરીએ. હા એવું છે. અને બૂચ પેલો ઓલો કંઈક અમેરિકાનો કોક રાષ્ટ્રપતિ હતો, એ પહેલી વાર ભારત આવ્યો ને પછી આપણે આ શીખ્યા બધું. નકર પેલા તો આપણે દૂધે ધોઈને દઈ દેતા, એમ કહેતા દિવાળીને પડવા નથી તારા રૂપિયા દઈ દે એટલે દઈ દેતા. પછી ક્યાંથી આવ્યું ખબર નહીં. પણ બોલ બોલો મોલ હે બિન તોલે, બસ હવે રેડી, હવે સરસ લ્યો. બહાર બેઠા એને ગાઈસ નું સારું, ગરમી નો થાય. ખમા તમને. મને વિચાર થાય છે કે કાંઈ બગડી નથી ગયું આ યુવાધન. મને કાયમ હું જ્યારે જ્યારે રાજકોટમાં જાઉં, જામનગર જાઉં, ઉત્તર ગુજરાત, કચ્છ, જ્યાં જાઉં ત્યાં આવી રીતે જ અકડે ઠાટ આવી જાય. એટલે સારું દેવાની તૈયારી હોય તો લેવાવાળા છે જ, પછી આપણે કેવું દઈએ છીએ એના ઉપર આધાર છે. અને એક વાત હું કાયમ બોલ્યો છું, કોક દી કેવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરવાની તૈયારી રાખી દઈશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ, એમાં બીજું આવે જ નહીં. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. હા, કાયમ બોલ્યો છું કે અમારી વાતો, અમારા ગીતો, અમારા દુહા એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં ને એની હારે મિત્રતા ન રાખવી ભલા માણસ. શું પડી? અમુકને તો હાવ સ્વાર્થ વગર કાંઈ નથી. તમે ઊંધે માથે થાવ એટલા એના હાટું કાંઈ કરતા હો, એને એમ જ હોય કે આના પાસે જરાક તમારું પાછું નબળું પીડ્યું. એટલે આપણે બે પ્રકારના આપણા મિત્રો હોય, એક બૂટ જેવા, એક સ્લીપર જેવા. બૂટ જેવા ગમે એવા ગારામાં ખૂતો ને તોય ઢહડાતા ગારા હોતા ફેળા હો બિચારા. અને અમુક સ્લીપર જેવા લેપસ્યા નથી, પગમાં જ નીકળ્યા નથી, ફૂલ તૈયારી હો, લપલક દઈ નીકળી જાય. અને કદાચ એની મજબૂરી હોય નીકળી ન હગે તો પાછળથી છાંટા ઉડાડે ઉડાડે ને ઉડાડે. એનું તો બહુ ધ્યાન રાખવું ભલા માણસ, છાંટા ઉડાડ્યા વગર ન રહીએ તમે. હા, વાતું જ આવવા દ્યો. હું તો હમણાં હમણાં સલાહ આપું છું કે તમારા ભાઈબંધ, કુટુંબમાં હગા વાલા નાય તમારે માતાજીની કૃપા હોય અને ઉસીના બુસીના માગે તો આપજો, સારી વાત છે. પણ લાખ માગે તો 20,000 દેજો અને મનથી નક્કી કરી લેજો, જોતા નથી. જો તમે લાખ આપ્યા અને તમે 6 મહિને ઉઘરાણી કરીશો એટલે ત્રણ નુકસાન થાય. ત્રણ. પેલું નુકસાન રૂપિયા જાય, બીજું નુકસાન એક મિત્ર ગયો, 1 લાખ દીધા હોય તો જહ જેવું તો ટાણે કે જહની માત કે દુણી મરી ગઈ બિચારી, જહના જન્મ થતા બંધ થઈ ગયા. હાવ હા, જહની માને બિચારે હું થઈ ગયું, મરી ગઈ. જો પેલું તમારા 1 લાખ રૂપિયા છે, જો 1 લાખ ઉસીના દીધા 20,000 માંગ્યા, આ વણ માગી સલાહ છે, અનુભવ બોલતા હે.
1 લાખ માંગ્યા ને પૂરા 1 લાખ દીધા. બાકી 1 લાખ માંગે ને 20 દ્યો ને ભાઈ આટલું થાય એમ છે, બીજું રહેવા તું તારે થાય તેથી દેજો, તો હજી વેલા મળે દેવું હોય દઈએ દે. 1 લાખ દીધા એટલે પેલું 1 લાખ 6 મહિને તમે ઉઘરાણી કરી, 1 લાખ રૂપિયા ગયા. બીજું એક મિત્ર ગયો, બ્લોક માર દે હે, ફોન બંધ કરી દે હે, પૂરું કરી દે હે, બોલાવ તો બંધ થાય. ત્રીજું એક દુશ્મન વિધ્યો, સીધી તમારી કાપવાનું ચાલુ કરશે. એની તમને ખબર નથી, અમને ખબર હોય, એને અમે પૂરા જાણી પણ તને ન જાણ્યું એટલે જ અમે અહીંયા આવું થયું, અમારું હુડ નીકળ્યું. હા, એટલે મારો એક છવિયો કેવો છે, પછી તું આ સંતી મને આજ મોજ આવે એટલે આમ મોજ આવે ત્યાં આપણે આનંદ જ કરવો છે. અને તમારો આમ શેરા ખીલતા જોવું એટલે મને આમ ન હોય ત્યાંથી આ બધું આવે. અમારે તમારી ખોપડી અમારી ઝોપડી, અહીં કઈ હોય નહીં, અહીં રાખેલું ન હોય કાંઈ. અમારે તમારી ખોપડી અમારી ઝોપડી, તમારામાં આમ જેવો તેવો શેરા જેટલા ખીલે અમે તૂટી જાય, અમે થોડાક હરખ ફૂદુડા હોય. તમે આકલા પડકારા બહુ કરો તો પછી હાવ ગળા ખેંચાઈ જાય મોજ કરી. બાકી અમને કીધું કે તમારા જેટલા લ્યો એટલા આલ્યો, પહેલેથી જ આ રોકડે રોકડા, પણ તમારે અમે કહીએ એમ બોલવાનું. અને કોઈ હજડબમ રહે, તમારા રૂપિયા રહ્યો એટલે ડબલ લઈ લ્યો, પણ કોઈ હલશે સલશે નહીં, તમારે તમારી રીતે બોલ્યા કરો. મફતમાં કદાચ ડબલ આપે ને તો એ થોડું કંઈ ન બોલી, અમે કઈ રૂપિયા નથી જોતા ને અમે નીકળી છીએ ભલા માણસ. હાવ એમ નથી કાંઈ, એમ નથી હાવ, પણ એ આનો એક નશો છે, આ એક મજા છે, શબ્દની જે તાકાત છે સાહેબ, હા એ અદ્ભુત વાત છે. એટલે મને એક સવૈયો લગભગ વિદ્વાનો પાસેથી મેં સાંભળ્યું છે, 1100 વર્ષ પહેલા અમારા કવિએ સવૈયો કીધો છે, પણ બહુ આજ આબેહૂબ લાગે એવો સવૈયો. ચારણી સાહિત્યના જેમ સપાખરા અમે ગાઈ ને એ પ્રકાર છે, સપાખરું એક ગીતનો પ્રકાર છે.